તાજિયા વિસર્જનને હવે માત્ર ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમરે વડોદરા શહેરના ઐતિહાસિક ધામ ખાનકાહે એટલે કે સુન્નતના ઉપક્રમે મોગલવાડા ખાટકીવાડા ખાતે આવેલ સરકાર હજરત સૈયદ મોઇન બાબા તેમજ અમીર બાબાની દાવત ઉપર લબ્બેક કહી તાજિયા સ્થળની મુલાકાત લીધી હતી. ત્યારબાદ હજરત સૈયદ મોઇન બાબાએ શહેરમાં શાંતિ અને સલામતી સાથે દરેક તહેવારોની ઉજવણી થાય તેવી દુઆઓ ગુજારવામાં આવી હતી. આ પ્રસંગે કોંગ્રેસના માજી ડેપ્યુટી મેયર ચિરાગભાઈ, તાંદલજાના અયુબભાઈ સૈયદ તેમજ વિસ્તારના અગ્રણીઓ, વડીલો અને મોટી સંખ્યામાં અકીદતમંદો ઉપસ્થિત રહ્યા હતા.
યસ.
આજ
બાવ, કાલે 10 મોહરમ છે. આપણું ખાટકીવાળાનું તાજિયા કેટલા વાગે નીકળવાનું છે?
આ તાજિયા કાલે 10મી મુહર્રમે મગરીબની નમાઝ પછી અહીંયાથી ઉઠાવવામાં આવશે ને અમારા બાપ દાદાની જે વર્ષો પરંપરા મુજબ આ તાજિયાને માંડવી ફરાઈને બાવામાનપુરા ઇમામવાડામાં રાખી દેવામાં આવશે. આ વર્ષોથી આ તાજિયો સરકાર મારા દાદા અઝીમ મિલત અલૈહિ રહમાના જમાનાથી આ તાજિયો એને એવું જ છે. દર સાલ એને કાઢવામાં આવે છે, રિપેરિંગ કરીને વર્ષોથી આ તાજિયો બેસાડવામાં આવે છે. આને પાણીમાં કે તળાવમાં ઠંડો કરવામાં આવતો નથી. દર ગુરુવારના દિવસે દર્શન માટે એને ખોલવામાં આવે છે ને જે અમારા બાપ દાદાથી તરીકો ચાલતો રહ્યો, ઇમામ અહેમદ રઝા ફાઝિલે બરેલવીના ફતવાની પાબંદી જોડે ધાર્મિક કથન કરતાં કરતાં તાજિયાને લાવવામાં પણ આવે છે, આશુરાની રાતમાં ફરાવવામાં પણ આવે છે અને 10મી મુહર્રમે એને ઇમામવાડામાં રાખી દેવામાં આવે છે. જે અમારા સીપી સાહેબ આ તાજિયાના દર્શન માટે આવ્યા ને ઘણી ખુશી થઈ એમને પણ. હું વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબ, અમારા ઝોન 3ના અંદર લીના પાટીલ સાહેબ, પલસાણા સાહેબ, વાડી પીઆઈ સાહેબ, સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબનું શુક્રિયા અદા કરું છું.